કઈ પીવી છે?
Pineapple chips.
આપણી સોના બળે સોડા બને છે, પાઇનેપલ કટકા. કેમ છો લાલા, મોજને? તો આપણે તમે ઓલો વિડીયો તમે બ્લોગ જોઈ લીધો આપણે કાકાવાળો. મને લાગ્યું કે તમને એ વિડીયો બહુ મજા આવી હશે, કોમેન્ટ પણ સારી આવી છે કે તમે તમે મને સપોર્ટ કરશો તો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ રાખીશું. સીધા કોલેજે મળીએ. લઈ લીધી ગાડીની ચાવીને લઈ લીધો આપણો ઠેલો ને હાલો હવે જઈએ કોલેજ તરફ રવાના થઈએ. કેમ ગઈ આપણી ગાડી? આવી રહી આપણી ધનનો રાણી. કરી ગાડીની ચાવી ચાલુ, મારી કી કરે. હાલો હવે નીકળી, બરોબર. આપણી કોલેજ બાજુ જવાનો રસ્તો છે, પુલીએ ચડી જવાનું, બરોબર. હવે કેટલું કે પ્રદૂષણ કરે છે જે. તમે લોકો શું છે, સ્ટડી કરો છો, જોબ કરો છો કે પણ શું કરો છો, મને કોમેન્ટમાં કરી દેજો, બરોબર. જોઈ જો આ રસ્તો પણ આમ જો રિક્ષાની લાઈન લાગી પડી છે અત્યારે. આ પાર્કિંગ બાજુ રસ્તો આમ આ જો આ જંગલ જેવું લાગે ને લાગતું, કોમેન્ટ જરૂર કરી દેજો મને. જો કેમ લાગે જંગલ ન હોય જાણે એનું એન જેવું લાગે છે. આ સીન સપાટાની પૂંછડી આવે છે વાહે, કેવો મસ્ત સીન છે. બીકે નિકાલ બીકે નિકાલ. જગ્યા ખાલી છે કે નથી આપણી? હવે આઈ રે ખાલી છે આપણી જગ્યા. થઈ ગઈ ગાડી આપણી પાર્કિંગ. મારી ચાવી કાઢી, મારી હેન્ડલ લોક લાગે. હા લાગી ગઈ. લે લોકો આપણે કોલેજનું લેક્ચર પતાવી લીધું, તો હવે આપણે ઘર બાજુ રવાના થવાનું છે. આપણે ઘર બાજુ નીકળી ગયા છે, બરોબર. આમાં જો આ ભાઈ જો કેમ એક સાઈડ વજન કેટલો લાગતા ભાઈને, તમે જોઈ જો કેટલો વજન લાગતા ભાઈને. ભાઈ જોઈ લે જોઈ લે, માટે આવેલો જાય છે. આ જોઈ આ બધું ગાડી બાડી, બરોબર, અહીંયાથી નીકળે છે, બરોબર. આ દીદી જરીક બહુ મોડું થતું લાગે, લીવર લીવર જાય છે. આપણે સાઈડ કેમી, બરોબર, આપણી સાઈડ ઈ કાપે છે. દીદીને બહુ મોડું જાનમાં જવું લાગે કોકની. કાંઈ વાંધો નહીં, મોર થવા દો ને, ઈ મોર થઈ જાય. જોઈ લે જોઈ લે જોઈ લે.
આપણા ભેરુજી મહારાજ આવે છે, પરમ મિત્ર ભેરુજી મહારાજ. હા ભેરુજી, મોજ. ક્યાં રખડો? આટલી વાર લાગે ભોજતા? આટલી વાર લાગે ભોજતા?
અરે હું આ બેઠો છું.
ભાઈ, એમ્યુઝમેન્ટ પાર્કના રોડ જોવો ને, હાવ બકવા છે, હાવ ભંગાર જેવા છે. તો હાવ એવા રોડ, એમાં ગાડી હરખી હાલે નહીં. સ્પીડ બ્રેકર ચાલો ઠીક, રસ્તા જો તો ગમે ઉડાડતી જાય, હવે ભંગાર જેવા રસ્તા છે. હમણાં આગળ કઈ સોડા પીવી છે? કઈ સોડા પીવી છે? હે, કઈ સોડા પીવી છે? પાઇનેપલ ગટકા. કઈ મગાવસ તું?
હું તો પાઇનેપલ જ લેવા. બે પાઇનેપલ.
કઈ પીવી છે?
Pineapple chips. અહીંયા જો બતાતો તને. પાઇનેપલ ત્રીસ રૂપિયા ભાવ છે.
આપણી સોના બળે સોડા બને છે, પાઇનેપલ કટકા. સોડા તૈયાર થઈ ગઈ હવે. ક્રાંતિની સોડા શોપ. જો ભેરુજી પકડ દો. હાલો હવે સોડા પી લે, તમે પી લ્યો થોડીક. તડકો તો ભાઈ જામનગરનો બહુ છે ખરેખર. હા, ઓળખાણવાળા નીકળી ગયા. હા તમારી એવી, હા હા તમારી હેથર. હા ચાવી ક્યાં ગઈ? હા રે લે ચાવી. હાલો સીધા ઘડીએ ઘરે જઈએ, મળીએ આપણે બીજા બ્લોગમાં. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભેરુજી કહી દો લાઈક કરવાનું. <laughs> ભેરુજી કહી લાઈક કરી નાખજો. હવે મળીએ આપણે બીજા બ્લોગમાં.